જેની આતુરતાથી રાહ જોવાતી હતી તે કોરોના વેક્સિનનો જથ્થો સુરત આવી પહોંચ્યો છે. દક્ષિણ ગુજરાત માટે સરકાર દ્વારા ત્રાણું હજાર પાંચસો ડોઝ ફાળવાયા છે, જેમાંથી ચોત્રીસ હજાર ડોઝ સુરતને મળશે. સુરતમાં કોરોના રસીકરણના બાવીસ સ્થળોનું સૌથી વધુ પાંચ અઠવા ઝોનમાં રાખવામાં આવ્યા છે. વેક્સિનનો જથ્થો સુરત આવતા તંત્ર દ્વારા નવી સિવિલ હોસ્પિટલના સ્ટોરેજ સેન્ટરમાં મુકાયો છે.
જેની આતુરતાપૂર્વક આપણે રાહ જોવાઈ રહી હતી તે વેક્સિનનો જથ્થો પુણેના સિરમ ઇન્સ્ટિટ્યૂટમાંથી દક્ષિણ ગુજરાત માટે કુલ ત્રાણું હજાર પાંચસો ડોઝ સપ્લાય થયો છે. આ જથ્થો બપોરના સમયે સુરત નવી સિવિલ કેમ્પસમાં બનાવેલા સાઉથ રિજનના સ્ટોરેજ સેન્ટરમાં આવી જવા પામ્યો છે. નવી સિવિલમાં વેક્સિન સ્ટોરેજમાં રખાયા બાદ તારીખ સોળમીએ વેક્સિનેશન હાથ ધરાનાર હોય તે પ્રમાણે સ્મીમેર હોસ્પિટલ સહિતના હેલ્થ સેન્ટરો, મુખ્ય હોસ્પિટલો મળી બાવીસ સ્થાન પર મોકલાશે. જ્યારે બીજી તરફ હેલ્થ વર્કરોમાં વેક્સિન લેવા અંગે અસમંજસની સ્થિતિ પણ જોવાનું જણાઈ રહ્યું છે. તે સરકાર રસી તેમના લાભાર્થી આપી રહી હોય, જેથી વધુને વધુ રસીકરણમાં ભાગ લેવા આરોગ્યના ઉચ્ચ અધિકારીઓ અપીલ કરી રહ્યા છે. કોવિશિલ્ડની પાંચ એમએલનો ચોત્રીસો વાયલ એટલે કે રસી રાખવાની શીશી આવી છે. આ પાંચ એમએલની એક વાયલમાંથી દસ વ્યક્તિઓને એટલે કે હેલ્થ કેર વર્કરોને ઇન્ટ્રામસ્ક્યુલર શૂન્ય પોઈન્ટ પાંચ એમએલ ડોઝ આપી શકાશે. શૂન્ય પોઈન્ટ પાંચ એમએલનું હાથ ઉપર ઓટો રિસ્ટ્રિક્શન ઇન્જેક્શન એટલે કે માત્ર એક જ વખત આપી શકાય તેવું ઇન્જેક્શન યુઝ એન્ડ થ્રો અપાશે. આ સાથે રસીકરણ બાદ લાભાર્થીને ઓબ્ઝર્વેશન પણ રાખવામાં આવશે, જેથી કોઈ તેની આડઅસર થઈ હોય તો સારવાર કરાવી શકાય. સુરત શહેરમાં મહાનગરપાલિકા દ્વારા રસીકરણ માટે ઝોન પ્રમાણે સ્થળો વહેંચ્યા છે, જેમાં વરાછા એમાં સ્મીમેર, મગોબ health centre, P P Savani heart institute, Varachha બીમાં મોટા Varachha health centre, S B diamond hospital, Limbayat ઝોનમાં ભાઠેના કોમ્યુનિટી હેલ્થ સેન્ટર, ઉધના ઝોનમાં આરોગ્યમ હોસ્પિટલ, એપલ હોસ્પિટલ, રાંદેર ઝોનમાં યુનાઇટેડ ગ્રીન સેલ્બી અને બી અને બીએપીએસ હોસ્પિટલ, સેન્ટ્રલ ઝોનમાં Mahavir hospital, Nirmal hospital, Venus hospital, Katargam ઝોનમાં પ્રાણનાથ જીવનજ્યોત હોસ્પિટલ, કિરણ હોસ્પિટલ, અઠવા ઝોનમાં મિશન હોસ્પિટલ દ્વારા પ્રભુ જનરલ અને bankers heart institute, Sunshine Tristar civil hospital પણ રસીકરણ કરાશે.
આજે સાઉથ ગુજરાતમાં જે કોરોના વેક્સિનેશન છે એના ઇન્ફોર એની જે વાયલ્સ છે એ આપણા ત્યાં આગળ સુરત જિલ્લામાં આવવાની છે અને અહીંથી પછી બધા સાઉથ ગુજરાતના ડિસ્ટ્રિક્ટમાં ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવશે. આજે એ કાર્યક્રમમાં માનનીય રાજ્યકક્ષાના મંત્રી શ્રી કિશોરભાઈ કાનાણીજી, મ્યુનિસિપલ કમિશનર શ્રી, બધા અધિકારીઓ, એમપી, એમએલએ તમામ લોકો ઉપસ્થિત છે. અને એક આનંદનો વિષય છે કે કોરોના વેક્સિનેશન જેની આપણે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એ આપણને ફિઝિકલી હવે મળી રહી છે. પહેલા ફેઝમાં હેલ્થકેર વર્કર્સ, પછી ફ્રન્ટલાઇન વર્કર્સ, પછી પચાસ વર્ષથી વધુ ઉંમરના વ્યક્તિઓ અને ત્યારબાદ છેલ્લે પચાસ વર્ષથી ઓછી ઉંમરના જેમને કોઈ વિશિષ્ટ રોગો હોય એવા પ્રકારના વ્યક્તિઓ. આ પ્રાયોરિટીના ક્રમમાં વેક્સિનેશન કરવાનું કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારે નક્કી કર્યું છે. તો એ પ્રમાણેના આયોજન ફર્સ્ટ ફેઝમાં આપણે આરોગ્ય કર્મીઓથી આ વેક્સિનેશનની શરૂઆત કરીશું.
જી સાહેબ, આ વેક્સિન દરમિયાન કોઈ આડઅસર થાય તો શું તૈયારી રહેશે?
વેક્સિનેશનની જે પ્રોસેસ છે એની અંદર વેક્સિન લીધા પછી પણ એમનું ઓબ્ઝર્વેશનમાં રાખવામાં આવશે. એટલે આ બાકી ઓરલ વેક્સિનેશન જેવું નથી, આ ઇન્ટ્રામસ્ક્યુલર વેક્સિનેશન હોય એટલે એનું વેક્સિન કર્યા પછી એની આડઅસરો માટે એમને મેડિકલ ઓબ્ઝર્વેશન હેઠળ અલગ રૂમમાં રાખવામાં આવશે. આફ્ટર સર્ટેન ટાઈમ એ લોકો કોન્ફિડન્ટ હોય એના પછી એમને ત્યાં આગળથી જવા દેવામાં આવશે. તો આ એક દરેક intramuscular vaccination, intra dermal vaccination બધામાં આ કાર્યવાહી આપણે કરતા હોઈએ છીએ. હેલ્થકેર વર્કર્સ, પછી ફ્રન્ટલાઇન વર્કર્સ, પછી પચાસ વર્ષથી વધુ ઉંમરના વ્યક્તિઓ અને ત્યારબાદ છેલ્લે પચાસ વર્ષથી ઓછી ઉંમરના જેમને કોઈ વિશિષ્ટ રોગો હોય એવા પ્રકારના વ્યક્તિઓ. આ પ્રાયોરિટીના ક્રમમાં વેક્સિનેશન કરવાનું કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારે નક્કી કર્યું છે. તો એ પ્રમાણેના આયોજન ફર્સ્ટ ફેઝમાં આપણે આરોગ્ય કર્મીઓથી આ વેક્સિનેશનની શરૂઆત કરીશું.
જી સાહેબ, આ વેક્સિન ડોઝ દરમિયાન કોઈ આડઅસર થાય તો શું તૈયારી રહેશે?
વેક્સિનેશનની જે પ્રોસેસ છે એની અંદર વેક્સિન લીધા પછી પણ એમનું ઓબ્ઝર્વેશનમાં રાખવામાં આવશે. એટલે આ બાકી ઓરલ વેક્સિનેશન જેવું નથી, આ ઇન્ટ્રામસ્ક્યુલર વેક્સિનેશન હોય એટલે એનું વેક્સિન કર્યા પછી એની આડઅસરો માટે એમને મેડિકલ ઓબ્ઝર્વેશન હેઠળ અલગ રૂમમાં રાખવામાં આવશે. આફ્ટર સર્ટેન ટાઈમ એ લોકો કોન્ફિડન્ટ હોય એના પછી એમને ત્યાં આગળથી જવા દેવામાં આવશે. તો આ એક દરેક intramuscular vaccination, intra dermal vaccination બધામાં આ કાર્યવાહી આપણે કરતા હોઈએ છીએ.
સરકારની જે ગાઈડલાઇન છે, સોળ તારીખથી વેક્સિન આપવાની શરૂઆત થવાની છે. સંપૂર્ણ તૈયારી થઈ ચૂકી છે વહીવટીતંત્ર દ્વારા અને સંપૂર્ણ સુરક્ષિત રીતે વેક્સિન આપવાની શરૂઆત કરવામાં આવશે.
સાહેબ, Surat સિવાય કયા કયા જિલ્લામાં જશે વેક્સિન?
તમામ જિલ્લાની અંદર વેક્સિન જવાની છે અને કાલે ગુજરાતની અંદર આવી છે અને આજે તમામ જે કંઈ સેન્ટરો નક્કી કર્યા છે એ પ્રમાણે વેક્સિન મોકલવામાં આવી રહી છે.
સર, કેટલી ખુશી છે સર, આજથી સોળ તારીખથી જે વેક્સિનની શરૂઆત?
ખૂબ જ આનંદ અને ખુશીની લાગણી છે કે કોરોના આવ્યો ત્યારથી આપણી સૌની લાગણી હતી અને અપેક્ષા પણ હતી અને આશા પણ હતી કે ક્યારે વેક્સિન આવશે. આજે વેક્સિન આવી ચૂકી છે અને આનંદ તો એટલા માટે વધારે છે કે વેક્સિન આવી છે અને સ્વદેશી આવી છે.
ખાસ કરીને Surat મહાનગરપાલિકાના શહેરી વિસ્તારમાં રસીકરણ માટેના લાભાર્થી તેત્રીસ હજાર ત્રણસો છત્રીસ હેલ્થ વર્કરો તેમજ ફ્રન્ટ લાઇનર્સને પ્રથમ તબક્કામાં ડોઝ આપવાનો હોય, કોવિશિલ્ડના ચોત્રીસ હજાર રસીના ડોઝની સપ્લાય પાલિકાના અડાજણ સેન્ટર ખાતે થશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G ten news.